માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે ખેડૂત ભાઈઓ. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે. આજે તારીખની વાત કરી તો તેર તારીખ અગિયારમા મહિનો બે હજાર પચીસ ને મિત્રો વાર છે ગુરુવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવો. એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો ને કોમેન્ટ મારો જય જવાન જય કિસાન. ચાલો લાઈવ હરાજી જોવા જાય, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવો.
પંચો પંચોતેર સોતેર અઠ્યોતેર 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 હા હા બરી અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર
આને કે હવે આવો ને, આમાં કોણ જોવે?
એકત્રીસ થેલી સુપર. હાલો
અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા સવા એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બાસી છ્યાસી સોના પંચાસી છ્યાસી પંચ્યાસી અઠ્યા પંચ્યાસી સારું હા બીજાના છે પંચ્યાસી
હવે ભાઈ સુપર છો, હારી છે. હાલો
છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ને અઠ્યાસી આપણા છે અઠ્યાસી ત્રણ વાર આરતી અઠ્યાસી રૂપિયા નજર ટ્રેડિંગ ભાઈ નજરમાં લેજો.
સુપર છે ભાઈ, સુપર છે. હાલો ઉભા રહ્યો સાહેબ. નજરમાં લેજો ભાઈ. હાલો ભાઈ અત્યારે
એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન પચાસ છપ્પન સાઠ એકાવન બાર બાર રૂપિયા બાસઠ બાસઠ એકસો બાસઠ બાસઠ આઠ આઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ ને પાંસઠ સાઠ અડસઠ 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 રૂપિયા એકસો અડસઠ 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 રૂપિયા એકસો અડસઠ અડસઠ ને બોલો બોલે રાખ ભાઈ.
હારો છે ભાઈ, બોલે રાખો. એક મિનિટ ભાઈ, એક મિનિટ. એક મિનિટ, એક મિનિટ,
અડસઠ રૂપિયા અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ને પંચોતેર રૂપિયા એકસો પંચોતેર ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
એક મિનિટ કનુભાઈ.
ફરાળ એકસો ને પંચોતેર
એ સાહેબ દોસ્ત નાખો.
એકસો પંચોતેર,
ચુમ્મોતેર ચુમ્મોતેર ને ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર ત્રણ વાર એ બી ચુમ્મોતેર રૂપિયા પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર સેવાય કોઈ
બોલો સારું છે ભાઈ, દોસ્ત ને કોરો માલ છે. આ બાજુ ઉભો રહો.
ઉભા રહો, હાલે ભાઈ.
હચોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી ને
છે ભાઈ હરિહર છોતેર છોતેર ઉભા રહો સાહેબ, ઉભા રહો.
એકાશી એકાશી ત્રણ વાર એ બી એકાશી રૂપિયા.
બોલે બોલે.
એકાશી રૂપિયા નવી ડુંગળી.
ભાઈ તમે હવે રૂપિયા પાંચસો પાંચસો સાઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 અમનભાઈ ઓગણએંસી એંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી ને ત્રણ વાર કૃષિ બોલ ઓગણએંસી રૂપિયા
એક મિનિટ સાહેબ, ઉતાવળ નહીં. હલો ભાઈ, શું છે પણ? હલો એ ભાઈ, સારું છે. એક મિનિટ.
ઓગણએંસી રૂપિયા જોવો મિત્રો નવી ડુંગળી.
બસો બસો રૂપિયા આધા બસો લઈ લો એક અરે દોઢસો રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાત આઠ એકસો બાર તેર સોળ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર એકોતેર પાંચે એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચોપન પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર ઓગણએંસી એંસી એકાવન પંચાસ છ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું બનુભાઈ એકસો ને નેવું નેવું રૂપિયા નેવું.
ઉભા ભાઈ, ઉભા જો. હલો બારીયા ભાઈ, કનુભાઈ, કનુભાઈ બરોબર ભાઈ. બારીયા ભાઈ, બોલા પછી એક થી લાવો ભાઈ.
એક એક થી એક હા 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 હું ડુંગળી છે જોવો તો ખરા યાર.
સુપર ભાઈ. ખોફા ક્યાં જાય કનુભાઈ? તમે ચશ્મા પહેરો
હા ભાઈ કલર તો જોવો યાર કનુભાઈ, નવે નવી હોય એવું લાગે.
તો પછી
એ હવે રેવાઈ ગયેલા પટ્ટી
લે રહેવા દો ભાઈ.
એકાણું રૂપિયા એકાણું એકાણું બીજા ના કર્યા અત્યારે
એ ભાઈ ઉભા ઉભા ઉભા. બીજા ના થઈ કનુભાઈ નહીં તો
પંચાણું પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચાણું છસો અઠાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત રૂપિયા સાત રૂપિયા સાહેબ બસો સાત સાત રૂપિયા સાત.
ઉભર ઉભર ભાઈ, બારી આ પછી નહીં હાથમાં.
બારિયા આવો માલ જ નહીં આવ્યો. આવો માલ જ નથી સિઝનમાં. આઠ આઠ સાત રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ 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 બસ હવે નવ નવ રૂપિયા નવ અરે બારી ત્રણ વાર મોરારી બસો ને નવ રૂપિયા સુપર મેળા ભાઈ.
સારું છે ઇમરાન.
બસો ને નવ રૂપિયા જોવો મિત્રો.
એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રણ પાંચ પાંચ આઠ સાતસો રૂપિયા સાસઠ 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 ને એકસો સાસઠ છે ભાઈ કોઈ.
કનુભાઈ હાલો, કનુભાઈ
ત્રણ વાર ગોપાલ એકસો સાસઠ રૂપિયા.
એકસો સાસઠ.
એસી રૂપિયા એસી એસી રૂપિયા ખાલી એસી એસી રૂપિયા એસી. હા હું એક ઉભો અહીંયા એસી ત્રણ વાર વિકાસ એસી રૂપિયા.
નવી ડુંગળી,
વિકાસ ગાંડો છો એસી રૂપિયા.
નવી ડુંગળી એસી રૂપિયા. વિકાસ ગાંડો જો.
તું પેલા ઈ કહે તું એ શાકભાજી યાદ રાખ. એકસો સત્યાવીસ રૂપિયા મગનભાઈ અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા છે ભાઈ. આજુબાજુમાં કોઈ જોતા છે ભાઈ અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 ને ત્રણ વાર મોરા ભાઈ
બાવી કરો.
એકસો સત્યાવીસ,
ઇન્ડિયન વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા વીસ મગનલાલ સત્યાવીસ સત્યાવીસ કેટલા નાખો મગનલાલ? એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સત્યાવીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ ત્રણ વાર મોરારી એકસો છેતાલીસ
આડત્રીસ સારું છે ભાઈ, હાલો ને. ચુમ્માલીસ કરો.
એકસો સેતાલીસ,
સાસઠ સાસઠ મેં કીધું,
સાસઠ સાસઠ ની એક હારે ડિમાન્ડ આપી દો ભાઈ. સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા એકસો ને સાસઠ સાસઠ રૂપિયા સબાઈ એકસો સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સાડે અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર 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 ને ત્રણ વાર રામકૃષ્ણ એકસો ને સિત્તેર રૂપિયા.
સાસઠ મેં કીધું, સાસઠ આગળ વેચાણું નહીં ભાવે ભાવ. અડસઠ સિત્તેર ક્યાં સિત્તેર?
એકસો સિત્તેર. મિત્રો એકસો ને સિત્તેર રૂપિયા જોઈ શકો છો તમે.
હચોતેર હચો હચોતેર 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 રૂપિયા અઠોતેર અઠોતેર રૂપિયા અઠોતેર અઠોતેર કોના હતા? અઠ્યોતેર કોક મોઢે બોલ. અઠ્યોતેર કૃષિ બોલ્યો ને
પાલિયાભાઈ ને એમાં કોઈ દાને નથી.
એ બા કાંઈ વાંધો નહીં, એ તને અઠ્યોતેર માં લખી લે. એમ ક્યાં છે? અઠ્યોતેર તો તમે બે હતા.
બરોબર.
સત્યોતેર રૂપિયા.
ભાઈ, આના કેટલા આચા ભાઈ?
નેવું રૂપિયા હાચા આપણે.
નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા બોલવાય કો, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા સબાઈ કો, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા સબાઈ કો, નેવું, નેવું રૂપિયા બોલવાય કો,
હાલો સારું છે.
એક હેઠ કાઢો તો
નેવું,
હાલો હાલો પગવાડે.
નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું.
કેમ થાય બારી?
કનુભાઈ, આ સાઈઝ તો જોવો યાર, કલર જોવો. નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું
બાણું,
સારું છે બારિયા.
રૂપિયા, બાણું.
એકાવન ચાલી છે.
સુપર નવો માલ છે.
હા
ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રણ પંચા પંચાણું રૂપિયા, પંચા પંચાણું રૂપિયા, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, બસ હો હો
પંચાણું કરી નાખો. સત્તાણું, નવ્વાણું આપો.
હાલો સારું છે.
સો રૂપિયા, હો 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 સો રૂપિયામાં કેટલું બળ કરવું પડે બારી.
સારું છે ભાનુ કાકા,
સો રૂપિયા, હો સો રૂપિયા, હો હો સો સો રૂપિયા છે ભાઈ કોઈ.
સારું છે.
ત્રણ વાર બારિયા, સો રૂપિયા, સુપર નવો માલ ભાઈ.
આવી ગયા ભાઈ.
મિત્રો સો રૂપિયા.
પચાસ ઉપર હાલો બિયારણ.
પચાસ એકાણું રૂપિયા મેં કીધું ડાયરેક્ટ. ઉપર માલ છે એકાસી
ઉપર એકાસી રૂપિયા એકો ને એકાસી એકાસી રૂપિયા એકો એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ઘણા છે આમાં તો હજી તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન બસો એકાવન બાવન એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાત સડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર એંસી એકાસી બાસી એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ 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 રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ ત્રણસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ત્રણસો છત્રીસ સાડત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો ને છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ આરી મારે સાપરી ઉપાધિ કરો એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન રૂપિયા અઠાવન ત્રણસો ને અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન ઓગણસાઠ ત્રણસો ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ઓગણસાઠ રમેશભાઈ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સિત્તેર બોતેર તોતેર બોતેર રૂપિયા એના ત્રણસો બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર ને ત્રણસો બોતેર ને ત્રણ વાર
બીજા છે મારી આમાં તો ગાયન વગરના લોટિકા ઘણા છે. આપો ઓલા ભાઈ ની સામે જોજો. હા પણ હું તમે ગાયન નો લઉં ને એટલે.
ત્રણસો બોતેર.
સત્યમ.
હાલો હત્યમ.
હા, અહીંયા પગ ઉપર પ્રેશર હોય
હા એને ઈશારો માર્યો એટલે મેં તમને કીધું. હાલો ભાઈ હાલો.
ભાવ તું નહીં તારે પાછો જૂનું હોય ને દસ ઠોકી જાય હું તને નહીં.
હાલો લવજીભાઈ સાંકો છે બે આ વકલ હારે.
એકસઠ રૂપિયા એકો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સિત્તેર એકોતેર એંસી સિત્તેર ને
એ અનિલ, એ અનિલ,
હાલો હાલો, સારું છે.
આવ્યો બુધિયા લાલ
એકોતેર એકોતેર.
સુપર છે. હાલો
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર એકો ચુમ્મોતેર ને
હાલો અનિલભાઈ, સારું છે.
ચુમ્મોતેર ને
ઉપર જોઈ લેવું, એક કિલો જોવો જોઈએ.
નવું લેવું છું. એકો ને ચુમ્મોતેર ને ત્રણ વાર એ બી એકો ને ચુમ્મોતેર રૂપિયા ફેલ છ કર્યો ને ઓલામાં
હાલો સારું છે.
એકસો ચુમ્મોતેર,
કેટલી છે? છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણ એસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા એકો ને સત્યાસી, સત્યાસી રૂપિયા એકો સત્યાસી ને અઠ્યાસી,
હલો ભાઈ સારું છે. ના ભાઈ સારું છે. હાલો
નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા એકસો ચોરાણું ને પંચાણું, પંચાણું,
ગમે જે આગું છે એમ નહીં આવે.
કેવો માલ છે હાલો.
એકાણું, અઠાણું, નવ્વાણું, બસો. હવે બોલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ને ત્રણ વાર સેલ્ફ બસો ને પાંચ રૂપિયા.
એક
બસો ને પાંચ રૂપિયા, બસો પાંચ રૂપિયા ડુંગળીના ભાવ. સફેદ ડુંગળી નવી નવી જૂની જૂની છે, જૂની જૂની છે હો ભાઈ, હું તો મજાક કરું.
હાલે
હા જો ને લખણ ખોટો અત્યારમાં એટલે.
રૂપિયા એકો એકસઠ, એકસઠ ને એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, એકોતેર આપડા ત્રણ વાર એ બી એકો હા એકોતેર માં લખી લે ને ભાઈ.
હલો એ બી કઈ ગયા એ બી ઝડપ રાખો.
એકસો એકોતેર,
એકસઠ, એકો ને એકસઠ, એકસઠ રૂપિયા એકો એકસઠ, એકસઠ ને એકો એકસઠ, એકસઠ ને
ઉભા રહો ઉભા રહો, સારું છે. હાલ ને એ બી
એકો એકસઠ, એકસઠ ને બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ ને એ બી એકો પાંસઠ, આના એકો પાંસઠ,
એકસો પાંસઠ,
અરે ભાઈ એ બી એ
અડસઠ, ઓગણસિત્તેર, એ બી સિત્તેર, સિત્તેર ને એ બી એક આપી દે સિત્તેર માં રૂપિયા વીસ બસો વીસ
super A to Z A to Z. હાલો સારું છે. હાલો સાહેબ આ ત્રણ મૂકો ત્રણ. હાલો સુરત બોલો ભાઈ. એ ટુ ઝેડ ને.
એકસો સિત્તેર,
ત્રણ વાર પૂજા ભાઈ ઓગણસાઠ તેના કેટલા મેં કીધું?
હાલો ભાઈ ઓગણ થેલી હાલો.
એકાણું રૂપિયા નું એકાણું, એકાશી રૂપિયા, એકાશી રૂપિયા એકો ને એકાશી, એકાશી રૂપિયા એકો એકાશી, એકાશી ને લેવો મેદાનમાં
એકાશી મુ સાહેબ. સુપર માલ છે ભાઈ.
આના કરો બાસી જો આવી ગયો લા.
એકાશી રૂપિયા એકો ને એકાશી, એકાશી રૂપિયા, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા ઉપર માલ છે અનિલભાઈ.
હાલો બાસી કરો. હાલો ધીમે ધીમે સાહેબ ઉભા રહો ને. હવે આમાં જો તો ખરા.
એકો ને છન્નું, છન્નું રૂપિયા એકો ને છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા બીજાના જોઈ લ્યો.
લેવાનું છે.
વીએચ છે ભાઈ, વીએચ.
બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા એક, બસો ને એક, એક રૂપિયો, બસો ને એક, એક રૂપિયો, બસો એક, એક રૂપિયો, એફઆર બસો એક, એક રૂપિયો, બસો એક, બસો ને એક, એક ને બે, ત્રણ, બસો ચાર, પાંચ, છ, પાંચ રૂપિયા આપડા, બસો ને પાંચ, પાંચ રૂપિયા, બસો ને પાંચ, પાંચ ને છ, બસો છ ને ત્રણ વાર થાકે ચા બસો ને છ રૂપિયા કરજે.
સારું છે ભાઈ. સુપર માલ. ભાઈ ઓલી મૂકો અગિયાર થેલી, અગિયાર થેલી મૂકી દો.
જૂનું ભાઈ એ નગારાનો ન કરજે.
બસો ને છ રૂપિયા થયા છે બસો
પચાસ રૂપિયા.
હાલો ભાઈ અગિયાર થેલી ભાઈ, અગિયાર.
છ રૂપિયા.
હાલો.